તળાજા શહેર તેમજ તાલુકામાં નાની દીકરીઓ દ્વારા ગૌરી વ્રતનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો. ગૌરી વ્રત દર વર્ષે અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિથી શરૂ થાય છે. આ વ્રત અષાઢ માસની પૂર્ણિમાના દિવસે પૂર્ણ થાય છે. આ વર્ષે ગૌરી વ્રત આજે સત્તરમી જુલાઈ બે હજાર ચોવીસથી શરૂ થઈ રહ્યું છે અને આ વ્રત એકવીસમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ સમાપ્ત થશે. આ વ્રતમાં ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા વિધિપૂર્વક કરવામાં આવે છે. આપણે ત્યાં ગુજરાતમાં જ્યારથી છોકરીઓ સમજતી થાય ત્યારથી વ્રત રાખવા શરૂ કરે છે, જેમાં આજે તળાજા તાલુકાના ગઢુલા સહિતના જુદા જુદા વિસ્તારમાં નાની નાની બાળાઓએ પૂજા વિધિ કરી અને વ્રતનો પ્રારંભ કર્યો હતો.